વડોદરામાં રાત્રે એક ભીષણ અકસ્માત સર્જાયો હતો. આપણે જણાવી દઈએ કે જ્યારે જેમાં કાર ચાલકે ફૂટપાથ પર સૂતા પરિવારને ચપેટમાં લીધા હતા. અકસ્માતમાં બાળકનું મોત, બે મહિલા ઈજાગ્રસ્ત. ઘટના બાદ કાર ચાલક ભાગ્યો હતો. લોકોએ નશામાં ધૂત કાર ચાલકને પકડીને રોકી મેથી પાક આપ્યા બાદ પોલીસને સોંપી દીધો હતો અને કારમાં દારૂની બોટલો હોવાના વિડીયો પણ વાયરલ થયા હતા અને તે ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસ તપાસમાં કારમાંથી બોટલ મળી આવી નથી ને એસપી અશોક રાઠવાનો ખુલાસો. આરોપી નીતિન ઝાએ મિત્ર Naimish જૈનના નામે કાર ખરીદી હોવાની કબૂલાત આપી હતી.
રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ફરિયાદ નોંધવામાં આવી છે તે પ્રમાણે હકીકત એમ છે કે ગઈકાલે રાતના ત્રેવીસ પિસ્તાલીસની આજુબાજુના ત્રીસ પિસ્તાલીસથી બાર વાગ્યાના સમયમાં જગદીશ રાજેશ મારવાડી, કે જે અવધૂત ફાટકથી વિશ્વામિત્રી બ્રિજના રસ્તા પર સાઈડમાં પોતાનો રમકડાનો ધંધો કરે છે અને રાત્રે ત્યાં જ આ લોકો ફેમિલી સાથે સૂઈ જતા હોય છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર એક ક્રેટા ગાડી જેના નંબર છે G J zero six R D double zero two seven અને તેનો ચાલક છે નીતિન કિશન ઝા, એ માંજલપુરના જે લાલબાગ બ્રિજ છે તે તરફથી આવેલ અને ત્યાં પોલીસનું બેરિયર હતું, બેરિકેડ હતું, એને અથાડી અને પછી આગળ આ જે ફરિયાદી છે એને અડફેટ લીધેલ અને આગળ જતાં એનો જે ફરિયાદીનો નાનો દીકરો હતો ચાર વર્ષનો, એના માથા પરથી આ ગાડી પસાર થઈ ગઈ હતી. એ દીકરાનું ત્યાં જ મૃત્યુ થયું હતું. આ સિવાય ફરિયાદીના પત્ની, એના બેન અને એના જે બનેવી હતા એને પણ નાની મોટી ઈજાઓ થયેલી. ફરિયાદીના પત્ની છે, જે બેન છે, એમને જમણા હાથમાં છે એ ફ્રેક્ચર થયેલું છે. ત્યાંથી પછી આ જે આરોપી છે પોતાની ગાડી હંકારીને આગળ જતો રહેલો હતો. ત્યાંના લોકોએ એનો પીછો કરેલો હતો અને આગળ જઈને આ ગાડી આંતરેલ હતી. ત્યાંથી આ જે ચાલક છે એ નશાની હાલતમાં જોવાનું હોય એવું માલુમ પડ્યું હતું. તેને પછી ત્યાંથી રાવપુરા પોલીસ સ્ટેશન પીસીઆરમાં લાવવામાં આવ્યો હતો અને બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ એ, એકસો પચીસ બી, બસો એક્યાસી તેમજ એમવી એક્ટની એકસો પંચ્યાસી જે ડ્રિંક એન્ડ ડ્રાઈવની છે, એકસો ચોર્યાસી બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ, એકસો સિત્યોતેર અને એકસો ચોત્રીસ મુજબ કેસ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કાલે પરિવારજનો છે એમણે પણ અમને સંપર્ક કર્યો હતો અને બાળક નાનું હતું એટલે એનું જે ખોપડીના ભાગથી ગાડી ગઈ હતી તો એ કહેતા કે સર અમારે પીએમ નથી કરાવવું, પણ આ એક ગંભીર ગુનો છે કે જેમાં સમગ્ર મામલો છે એ પોસ્ટમોર્ટમ પર વધારે ડિપેન્ડ કરતો હોય છે. એમને સમજાવટથી અમે કીધેલ કે આ જે આરોપી છે એને કડકને કડક સજા થાય અને કાયદા પ્રમાણે એને તમને ન્યાય મળી રહે એના માટે તમારે આ કરાવવું પડશે. અને એમને ખાતરી આપેલી હતી કે આ જે આરોપી છે એને કાયદા પ્રમાણે વધારેમાં વધારે સજા થાય એવું અમે કરીશું.
સર, કારમાંથી શું મળી આવ્યું છે? દારૂ કે પછી અન્ય વસ્તુ?
કારમાંથી જ્યારે આ આગળ જતો રહ્યો હતો, લોકો એને આતર્યો હતો અને આતર્યા પછી લોકોએ કદાચ આને મૂળ માર બી મારેલો છે અને ગાડીને બી નુકસાન કરેલ છે. પરંતુ ગાડીના જે વિડીયો જ્યારે બન્યા હતા ત્યારે એમાંથી કદાચ લીકરની બોટલ હોય એવું જણાઈ આવતું હતું, પરંતુ જ્યારે અમારે પંચનામા રૂબરૂ કબજા કરવાનું ત્યારે લોકોએ કદાચ આ બોટલો તોડી નાખી હોય એવું.
તો વાત કરીશું આગળ વડોદરા.